આ મારો સાબરકોઠો આ.
હરે હું તમને પૂછું મારા વાલા રે જોગીડા, હરે સૂર્ય રે નોતા, ચંદ્ર રે નોતા, હરે સેના રે આધારે મળ્યો બોધી રે જોગીડા. અરે હું વાત કરું, હું વાત કરું ભાઈ, જોરુબાના હાડુની હોજ ભજન હતો તે આખી રાત ભજન હેડ્યો, આખી રાત. હું તો હવારો વહેલો કુવો જતો રહ્યો, પોણીનો વારો તો ચાર વાગે. ખરેખર મજા આવી. જોરુબાના હાડુએ ખરેખર ભજન કર્યો હો, આખી રાત જબ્બર મજા આવી. આ ભજન તો શોય દાળો નતો આવ્યો, ખરેખર મજા આવી છે. આખી રાત ભજન છો. ભજન એટલે મને ગાવા આલી છે, બરોબરનું ગાયું ભાઈ, આખી રાત હેડ્યું, મજા આવી જશે હો. આ ભજન તો શોય નતો છે. ભજન ભજન હું વાત કરું. હા નથી રે પોહાતો રે આવો મારા પ્રભુને નથી રે પોહાતું.
ઓ ભગુભા, આ હું છે પોહાતું નથી, મને એ પોહાતું નથી ને.
ઓ અરે જોરબાની જો તો રાતે ભજનમાં છે, હું ભજન કર્યા છે,
હવે તે મને એ ના બોલાઈએ.
તમારે આવું તું?
અરે તાને આવું તું ને મારે એમ હું ભજન તો જબરો ગાઉં છું.
અરે હું ભજન નથી રે પોહાતો રે આવો મારા પ્રભુને નથી રે પોહાતું.
તો જબરું ગોસો ને
અરે નાઈ ધોઈને કરી તિલક વળે મન ભટકવા જાતું. હો આવું કરવાથી હરી મળે તો, આવું કરવાથી હરી મળે તો, પેટે રોજ નો નાતો રે આવો મારા પ્રભુને નથી રે પોહાતું.
રે પોહાતું.
શીખા ભજન જાણે જોરદાર ભજન, મજા આવી ગઈ.
ઓહો, જોરદાર ભજન ગાય. હા હા, તમારે તો તમે વટ પાડી નાખતા હો.
અરે જોર મતા અપાય નતા જતા, પણ સાત વાગે મારા પોણીનો વારો હતો.
હો, પણ મને ના કેવું પડે, હું એ આવત તમારા હાથી.
મને હું ખબર કે તમે ભજનમાં આવ્યો જબરો એમ કે હા તે એ વાત કહેતા પેલા બાજુવાળા કહેતા કે મારે કે છે તમારા ભજન હોબીને કે મેં ખુશ થઈ ગયો કે મારે અહીંયા કરવા છે ત્યાં બે સાદર કી હું તમને કહું.
હા, આપડે ભજન નો શોખ તો જબરો. હા રે, બરોબર બરોબર. આજે આપડે મન કહેજો તે
હાર ખરો કે ભજન?
ખરો ને, પણ આ પેલું તમે ગાય કા નસીરે પોહાતું, પણ મન એ પોહાતું જ નથી.
હા
જમીન રાખી છે દસ એકર ને પોહાતું જ નથી.
હા. અરે આ તો હું તો ભજન ગાઉં છું, એ તો એ તો પોહાય કે ના પોહાય એ તો વરહા આવશે પછી શું કરીએ.
હવે હતો આટલો હારો છે તોય નથી પોહાતું.
હા હારું હેડો તાને ભજન હે કા આ બે જણામાં મને કેવા આવું તો હું કેવા આવું છું.
અરે ભલે ભલે એ જજો.
હારું હારું, હું ચોક્કસ બોલાય પાછા આવ્યો કા તો પાછી આખી રાતના
અરે અરે ચોક્કસ. આપણને ભજન ગાવાનું તો રસ એટલે ફૂલ.
આખી રાતના ઉજાગરા પછી પાછા મારે હું આ રાતનો ઈ છે તે ડોહી તો ખબર નથી કે આખી રાતના જણ ક્યાં સો ગયા, હું ખબર એમ હું ઘેર જઉં તાને ખબર પડે.
આખી આખી રાત જાગવાનું. હા હા, ઘેર જતો રહો, હું આમ ઘેર જ જાઉં.
હારું.
ડોશી, અરે ગાડી લાવ્યો છો મો ગાડી
હું ગાડી લા કેની છે?
આપણે લાયા.
હું આપણે લાયા?
અરે અરે આપણો પગાર ના તો પડે, પેલા આપડે પ્લોટ વાળા ખબર છે પર એનો પેમેન્ટ પડ્યું તું ત્યાં ગાડી લાવ્યો.
પૈસા જોઈ લાયા? ઓવા.
હા હા, મને જબ્બર ગમી છે.
માર તો લુગડો પહેરવાના હે ને ગાડી લાયા સોરી. કઈ લઈ તો છે ને ડો.
આટલો બધો તો છે
હું આટલો બધો છે?
તને લાય પેલો થાળી તૈયાર કર અને આપણે વધાઈ દઈએ. શેવી છે આમ?
ગાડામાં તો કઈ શહેર નહીં લાઈન બેઠો છે ડોહો.
તું બે જા,
હું બે જા.
આપણે જઈએ બજારમાં.
નહીં અમાર બજારમાં.
તા તો ગાડું લાવ્યો ઈ મય રપત છે, શું કરું? હાલ જાઉં.
હું હાલ તો આમ લાયો છે ને ગાડી.
ગાડી લાવ્યો છું પણ તું તો ના કી છે, મારે બે હવા વાળું નહીં તો ગાડી ને શું કરું હું? હે
કેટલા રૂપિયા લે?
આ પડી તી એક માં પડી તી એક કે તો ભાઈ તમે આપણે આ ગણતરીમાં તો ઓછી ખબર પડે, પણ તી એક થતા એમ કે તો
મારે લુગડો લેવો છે ને.
હું લાવું તારે
લાખ રૂપિયાનો ઘાઘરો.
અરે લાખ રૂપિયા મેં કેટલો મેળો હોય તો ખબર નહીં, પણ લાખ રૂપિયાના ઘાઘરાની વાત કરે છે. એવા ઘાઘરા જ ના આવે.
હું ના હોય અમારી ફોનમાં આવે છે ને.
આ તાણા આ આ ભણેલી લાવ્યો છું કે હિંમત મારે રપત છે તાણે. હવે હું ભણેલો નહીં, મને લાખ રૂપિયા ખબર પડતી નહીં કે લાખ રૂપિયાનો ઘાઘરો આવે છે. આ મોબાઈલમાં જોઈ જોઈને જો આખે આના ઈ અને આ કરવું પડે તો ખબર પડે તમને.
અને પલટ કોને કહે તો?
એ પલટ તો મેગા હેતો, આ મેગા હેતો પ્લોટ મજૂર કરે તો પોસ પોસ મજૂર કરે તાણે પલટ પૂરો છો તો આ આયો પાછો પ્લોટ ગહે તો મુય
આ મેં કહે તો છે. એ મોયા ઠાબારો લઈને બે છે ડોહો.
તારે સાથે ઘાઘરો લે ઓમ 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 કરવું છે ઘેરે. આ પ્લોટ કરવા કે પ્લોટ
તાર લુગડો તો છે ને માર પહેરવા. લુગડો લેવો પડે કે?
શું છે? હા તે લાઈ આલે પેરો કે લાખ રૂપિયાનો ઘાઘરો લાવો છે વળી.
શું છે? આ એક જ જોડે છે લુગડો તો.
આલી દવો ને
હા વાલજી.
મને
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલવાનો છે. અને પલટમાં તો બધું હું કરું છું ને વળી ક્યાં છે ખબર?
અલે પણ તારો ભા ગાડી લાયો છું હું, ગાડી તારા હેડ ના.
કોણ નહીં કરતી? આ હું ગાડી લાયો છે, ગાડામાં તો શાર નહીં. મારે લાખ રૂપિયાનું ઘાઘરો જોવો છે.
અરે તારા
મને મારી કાઢવું પડે.
ખમ્મા લીધા વખામ. ઓહો લાઈ આલું છું તોય દમ કર હે તે.
મારે લાખ રૂપિયાનું ઘાઘરો જોવો. આ ડોહા, મારે લાખ રૂપિયાનું ઘાઘરો જોવો ને હું મારા બાપાને ઘેર જતી રહું છું.
ઈ જવા હારું તો આ ગાડી લાયો તો આપણે હેડ ના જવું પડે, એટલે ગાડી લાવે તું
હું વેડી ના જાઉં પણ વીસ મારા ગાડી.
હાલ દેવી છે
હો, મારે લાખ રૂપિયાનું ઘાઘરો લઈ આલ.
ગાડી રાખું તો લાખ રૂપિયા પૈસા ઓછા પડે અને ભરાઈ પડે પાછમાં.
વ્યાજવા લઈને લઈ આલવાનું.
હારું હેડ
ઘરનો કોમ તો હું કરું છું, તું કરશે?
બકોર બકોર હેડ બકોર હેડ.
આ ગાડી, ઓહો, ડોહા, તારો ભાઈ હું તો એ ગાડો લેવો પડે.
આ તારા લીધા
હું તારા લીધે?
આ તારા લીધા ગાડી જો કે લાયો તો વારે નથી.
પેલો દુકાન વાળો તો લે નહીં તારો બાપુ. આ જો ને તોડી ગાલી.
હમણાં ના હીએ હમણાં હાલ
ના, એ નહીં.
તું સબ મારા છે ને લડાઈ નથી તો ગમતી મને. હું તારે લાખ રૂપિયા ગાગડો લાવી આલું છું, આ ગાડી મને પેલી પોકતી કરવા દે.
હરવેન હું એ આવું છું.
આપણે દોઢ રૂપિયા તમારા હાલવા પણ લાઈટ ના.
એ હું ખબર એ ખરા? એ કોનું જોવો કે તારા હું?
તારા દખ તારા દખ લાખ રૂપિયાનો ગાગડો.
હું તારા દખે?
મારે તો ગુમરિયાનો ગાગડો નાશા ને કીશે ગાગડો લાવ્યો આવું તમારો ગાગડો.
લેવું પડે કે? કોણ કરશે ને?
હેડ લે બે જા બે જા તું બે જા, ગાગડો લેવા જઈએ બે જા. ઓને આજ તો બે જા પાછા હાલવા જવાની છે.
જોવા દે.
ના ના ગાગડો લાવો ગાગડો. આમાં પાછળ બે ભાઈ થોડો કરી આ આ તારા દખે જો કે ખર્ચો કરાયો છે, લાખ રૂપિયાનો ગાગડો લાયો.
તાણ હું જે પેર હોય ઘાઘરો?
હા તે પે એની પાસે પ્લોટ બોધજો પાછો, એટલે પાછા લાખ રૂપિયા આવે.
એ તો બહુ જ છે.
આ પૈસા તો જ્યાં લાખ રૂપિયામાં એ તો એમ કે દોઢ લાખ કે તો લાખ છૂટ્યો છે, આટલા તો હપ્તા ભરે ના આવત પાછું.
એ તો તને લઈ આલવો એ પડે.
એ તો પણ તું જોયો તો કે બતાવો
હું બતાવું એ તો જોયેલું જ છે.
બતાવો ઉભરે આ ગાગડો તો હમણે ગાગડો છે હમણાં તું હોય ફરે કે લોક મને ખરી હે બરે એ કે જો આમ કરી બસ ફરજે ગુમરિયાળો ગાગડો.
તું પહેર કે ડોહા મને બતાવજે કેમ ફરે છે.
અરે શું કે સર મારે નહીં પહેરવાના, તારા હારું લાવે સ્પેશિયલ લાખ રૂપિયાનો. હાલ એમ કર
એ તો હું તો પહેરે. પછી
આ છે ને પહેરીને મને બતાવજે કેવું લાગે છે, પાછો હાલ દઉં.
તું પહેર કે મને જોવા દે.
અલે મારે ના પહેરાય,
હાલે ફર કે પહેરીને ફર.
હું વાત કર કોક જોવો તોય.
એ તો કોઈને જોવે તો કોઈ નહીં.
લે પહેરજે.
અલ્યા
લે બતાય.
ઘાઘરા પહેરાવે છે રે આ ડોહી તો ને તો કોઈ જોઈ તો ને શ્રીક પાછું ઉભરે. લાખ રૂપિયાનો છે, હું એ ટાઈમ મારું હોય કેવું થાય ધોત છે નીકળી ગયું છે ને. લાખ રૂપિયાનો છે તે વજન ખાસ્યો છે રે ઓમાં તો. હં.
લે આ પહેર.
ડોહી આગળ તો હું થોડુંક ફુંજાઈ ખાઈ લઉં. જબ્બર લાગે તારે તો હું
તાણે લે આ પહેર. એ ડોહો લે આ પહેર.
અલી બધું ના પહેરાય તું હમ કોક જોઈ જા હે કે ના કોક જોઈ જા લે તું.
લે પહેર પહેર. આ કોઈ ને જોવે.
અરે થોડી થાય તું જા ને મોય મેલ લે કો તો પહેરીને મને બતાઈ દે એક વખત એટલે પાછા લેવ ના ગમો તો જા.
લે કે નાશ કે પહેરીન.
ના એ એ નહીં થાય.
આ ડોહો નાશ કે.
આ ડોહીને કરું મારે ને તારા દાખલ તો પેલી ગાડી વેચી મારી ના લાખ રૂપિયા ઘાઘરું લઈ આલ તને. હજી તો પહેરીને બતાવ ઓમ ને તો તો પહેરીએ કે
એ તો જોઈ લે તો પણ તું પહેરજે.
તું મજા નહીં આવે તું તું પહેરીને બતાય મને જા.
હારું.
અને ઓમ કેવી લાગવાની છે આપણા આમ નત પહેરે હોય એવું લાગે પાછી લાખ રૂપિયાનો ઘાઘરો છે.
હું છે? હારું.
કડવાભા,
હા લોરબા
આ હું લાખ રૂપિયા લાખ રૂપિયા કરે જાશો?
અરે એને કેવા જો લાખ રૂપિયા ઘાઘરો લાવે પણ જો હમણાં લઈ જાય છોડી થાય. અરે તો પેલો પ્લોટ પાસ થયો તો કે ના લાખ રૂપિયા કેતો હું
ઘાઘરામ પડ્યા છે?
ઘાઘરો એને હો ભરવો જબ્બર આવે છે ઘાઘરો હોબળી ગયા છે. એટલે ઓમ હશમ છે હું લાવ્યો તો તી એકની ગાડી લાવ્યો તો ડોહી કે કીધું લઈને હેડીને જવી ના ગાડી પર જવું કે લાવ્યો તો પણ ડોહી કહે છે કે મારે લાખ રૂપિયા ઘાઘરો જોવે છે.
હા હા, ઓહો
આ પેલો મોબાઈલમાં શું કહેવાય પેલો આવે ઇન્સ્ટા ફિસ્ટા ને બધું.
ઓહો, નવું આવી છે લાખ રૂપિયાનો ઘાઘરો
હા હા એ એ લાખ રૂપિયા જોઈ જોઈને કે મને લાખ રૂપિયા ઘાઘરો લાવી આલો.
લાયા છે?
લાવ્યો તાનો શું કરું અમે
બતાવો તો ખરા, સેવો છે લાખ રૂપિયાનો ઘાઘરો?
ના બતાવાય એ આ કોક ભાઈ કે તાને પેલા એ દન જોઈ લેજો.
ચમ? ઓહો,
આવામાં શું થાય કે હું લાવી આલ્યો છે તમારે ઘેર શક લડાય તે હક યાર તમે મને મારો પાછા એમાં એવું એટલે આ બધું ના કહેવાનું કોઈને.
એવું છે એમ કે? કડવાભા, લાખ રૂપિયાનો ઘાઘરો તો બતાવો, આમ પહેરવા જશે ચાણ આવશે?
હા પણ અરે એ તો લગ્નમાં પહેરવાનું હું તમને કીધું ખરું લગ્ન હોય કે તાણે પહેરા હાલ યાર આ બધું તમને લડ આવ્યો થયો ગામમાં.
હા,
આ લાખ રૂપિયા ગાગરો છે ને કે આપણા હોય કોઈ નહીં લાવી આ મારા પ્લોટના પૈસા આવ્યા હતા કે આ ડોહીના હારું લાવી આલવો પડ્યો ના કે લાખ રૂપિયા ગાગરો લેવાય.
તમે કે ઓહો,
આપણે તો કેટલા ગાગરા આવે એટલાના તો
તમે તો કેતા ને પહેરીને બતાવે એવો લાગે છે, હું જોઈ લઉં, તમે બોલાવી દો પહેરે હોય તો.
આજે એટલામાં તો એ પહેરવા જી આ હેડો ને
હા હે કે હું એ જોઈ લઉં સેવો છે એમ.
આજે જોઈને તો તમારે મન વાળે હેડો લાખ રૂપિયા આમ કેટલાનો થાય છે તમે જુઓ.
હા ડોહી
ઓહો હો હો હો,
કમ્પ્લીટ લાખ રૂપિયા હો. આ તો દોઢ લાખ નો તો પણ આ તો લાખ નો કરાય તા અને વ્યાજ બી
ઓહો, આ તો જબર ભરત ભરેલો છે ને.
મસ્ત હો ડોહી.
હારું છે કે?
હવ આપણા લાખ રૂપિયા દર સાલ આપણું પ્લોટ કરીને લાખ રૂપિયા ઘાઘરા લાવવાના છે.
ઘાઘરો તો સારો લાગે છે ને,
સાગો પણ
બસ પચાસ હજારમાં વેચ મારવાનો.
જોરદાર.
હવે પચામાં પાસે બાજુમાં શોખ કોકને લેવું હોય તાલ દેવાનો સસ્તો કરી.
હારું લ્યો તાને, હું જાઉં.
હા તે વાંધો નહીં, જોતા ને
હા ત્યાં હા સૌજો ના કે ઘાઘરા હાથ લઈ જા હોમ દમ.
ના આવે તમે પેટીમાં મેલાઈ દઉં છું ને, આમ એક વાર ધોળાઈ દઉં એટલે આમ થોડું વ્યવસ્થિત થઈ જાય.
હારું હેડો તાન.
જૂટો છે.
હા
હારું લાગે છે કે?
હા આજે જા હેડ, અમે ધોઈને મેલ દે, હુકવી દે એટલે હુકાઈ જાય ફટાફટ.
હારું.
કોઈ આમ ધોઈ રાખજે, કોઈ લઈ ના જાય.
એ તો પેટીમાં મેલીને તાળું મારતો છું.
ના તું ધોઈ નાખે તો હું ધોઈ રહું છું.
આ ડોહો રાતના દેખાતા નહીં, સો નાહી ગયો તો ભજન મત નહીં નહીં ગયો. હાર ને બાર બધું મારે નાખવું પડે. સો હાથ તે હલાઈ દીધી છે. ઘેર હતા નહીં આને ખબર.
ડોહી
ઓ સ્વરૂપા,
શું કરે છે?
કોને સાર નાખો છો?
ડોહો સઈ ગયો.
એ રાતના ચોકન જશે જાય જ નહીં.
ડોહો તો ભજન મજો હોય એવું લાગે છે ને.
એ ઉઠલા લાગે મને.
રાતનો જો સજ નથી આવ્યો.
ના.
સમા જૂનો લુગડો પહેરે છે આવો.
કોણ છે પહેરીએ?
કોઈ સમાચાર નથી મળ્યા ગમમાં ને જી?
શમ કોણ મય કોઈ મરી જશે?
મરી જ નહીં ગયું, પણ આ તો કોક નવા સમાચાર છે ને.
શમ પૂછો છો કોમમાં?
કડવોભા કોક કીધું દોઢ લાખ રૂપિયાનો ઘાઘરો લાયા છે ને બૈરાકાજી.
હા,
તાને
કેવું લા તે જોઈ ને?
હું તો જોઈને આવ્યો, ઘાઘરો તો સારો છે, બે અઢી લાખ નો હોય એવો, પણ દોઢ લાખમાં દઈ દો ને કોને બજાડ્યો છે? બધા એકલા નકરા હીરા હીરા ભરેલા છે આખા મોશાપ.
એમ કા
ઓહો, તું એકે ડોહાને કોક નવો લુગડો લાવા ફાટેલો પહેર્યા વગર
મન મન તો સુનત લઈ આલે છે, શું કરું?
આવે એટલે બરોબર કોમ લે.
આવી એટલે એમ કહું.
ભજન ઓછો કર ને કે મને લુગડો લાવી આલા કે મારે આજ કરે રેવાનું ફાટેલો લુગડો મો.
હારું.
હાર છે આવે એટલે કે જે માર નમનાર કે જોરુભા કઈ ગયા છે.
હા
આ તને દોઢ લાખ નો ઘાઘરો લાવે છે, તારે લાવો હોય તો ડોહાને કઈ જાય લાવી આલો.
હારું.
આ થાક્યા, આખી રાત ભજન કર્યો ને પાછું રાતનું પોણી ને બધું થાક્યા સાફ થકો. પણ શું કરીએ, આમાં ઉંમરે ભજન એ કરવો પડ્યો, ભગવાનનો નોમાય લેવો પડે કે. ડોહી, એ ડોહી પાણી લાવીએ.
બેટા, પાણી પાણી કઈ નહીં.
હા લાગીએ, હું થાકીને આવ્યો છું ને.
આખી આખી રાત ભજન બે મન લુગડો લઈ આલો.
અરે લુગડો ત્યાં છે ને પહેર્યો છે ને
જૂનો સમાર નવા લુગડો જો.
તે નવા તો વી અમાર લઈ આવી હું.
આ પેલા કળો બાર મસ્ત લાખ રૂપિયાનો ઘાઘરો લાયા છે.
કેટલા?
લાખ રૂપિયાનો.
અરે તે થોડા પૈસા હશે, આપણે શું હશે પૈસા પૈસા?
આખો આખો રાત ભજન.
હું તો શું સમજે હોય?
તો આમ આ ઉંમર થઈ છે, ભજન કરવા પડે કે ભગવાનનો નોમાય લેવો પડે કે તારા એક માળા લાવી આલું કે રોમ રોમ કરે જા.
હું તો લે રામ રામ કરું, મારે ઘાઘરો જોવો.
તો ઘાઘરા તારા થોડા ફાટેલા એ તો સલવવા પડે.
ફાટેલ નહીં, મારે નવા લુગડો જો. કશ કોમ ધંધો કરતા નહીં, મને લાગે લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો.
અરે આ એક લાખ રૂપિયાનો ઘાઘરો લાયા એ બાકી અને પોકાતું હ તે બા લાયા, આપણે પોકાતું નહીં.
નહીં, મારે લાખ રૂપિયાનો ઘાઘરો જો, મને લઈ આલો.
અરે આ ડોહી લાખ રૂપિયાનો ઘાઘરા આપણે શોથી લાખ રૂપિયા હોય, આપણે ના હોય એવા.
ગમે તે કરો, મને લઈ આલો, નકર હું કઈ કોમે નહીં કરું.
કોમ તો કર કે આ બધું ઉપર એમાં પૈસા આવતા ને લાવીએ કે
નહીં, મને લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો.
નહીં લાવે હોય કડવો કડવો લાવે એવો છે લાખ રૂપિયાનો છે ઘાઘરો લાવે.
ના, હું હાલ જોઈ નહીં.
કોઈને કીધું જ નહીં, કોઈને ભરાયું તો નથી કે
ના, હું હમણાં મને ભેગો છો તો જ હું જોયો ઘાઘરો.
હમ
મને લઈ આલો ગમે ત્યાંથી.
સારું હેડ, હું કરવાની જઉં હેડ છે અમે લે કડવો લાવે ઓછા ના લાખ રૂપિયાનો શું ઘાઘરો.
લઈ લાવજો પાછા, ન ખોડી ખોડી વા કાઢી ગાલે તમારો એ.
સારું હેડ, હું લાવું છું. હરી કજીના રાજરી હારી ઘાઘરો ઘાઘરો કરી તો આપણો માપનો હોય તો ચાલે. આ તો ડોહી તો કે લાખ રૂપિયાનો ઘાઘરો, લાખ રૂપિયાનો વળી શું ઘાઘરો આવતો? આ કળવાઈ બધા નાટક કરેલા લવા તો કદાચ હોય લાખ રૂપિયાનો ના હોય, પોસ બે હજારનો પાંચ હજારનો હોય, લાખ રૂપિયાનો શું ઘાઘરો હતો? આ કળવાને મારા ભેગું તો પડે નવા નાટક નવા નાટક ગમકાલ હશે તો બીજાનો બૈરા ઉપર નરી હોય. અમારે ગરીબોને સોચી લાવવા લાખ રૂપિયા તો હોય ના છે. આ કળવાને હું ભેગું થઉં જે એ બધું લાખ રૂપિયા નહીં લાવ્યા તો ગામમાં પાછી ફૂંફરી રાખે તો હું તો લાખ રૂપિયા
આયો ઘાઘરા લાયો.
એ ઘાઘરા પણ
હવે રોમાં એક ઘાઘરો વેસવાનો નથી, ફરી ફરી થાક્યા.
એ સોણ નહીં વાત થાય પણ આ તો હેડ હેડ તાપ માર તો વાહ ને હરીજન હેડ એમાં
શું કરી તાપમાં થાક્યા, પણ આમ ઘાઘરા વેસાતો નથી. બે શેમ શેમ છે આગળ જે ફળિયામાં શું થાય છે?
તો જી આગ આપણે તો શિયા બે જણા શિયા આઈ ગયા ગામમાં. આ તો હેતરો ને હેતરો આવશે.
એ હું આયો ઘાઘરા લાયો,
ઘાઘરા લાયો, ઘાઘરા લઈ લો, ઘાઘરા
ડોહીને કોક કરીને ઘાઘરો લઈ આલો પડે.
ઘાઘરા
ઘાઘરા સસ્તા મોઘા,
અરે આ કોઈ ઘાઘરાવાળા આવે છે.
હું આયો ઘાઘરા
નવા જૂના ફાટેલા હોજેલા.
હું લાયા છો ભાઈ?
લાયો.
હું લાયા
આ ઘાઘરા વેચે છે ઘાઘરા.
હું જરા ડોહા,
ભાઈ?
હું ઘાઘરા ડોહા
ડોહા થોડા હજી અમે જવાન છીએ.
તારા ડો હાથો તારામાં ધોધ ચપે ડો અચ્છા કે
આ જો ચબુ ચપે ને બતાવ.
તે ધોચ તો હોય, ધોચ તો ફેરવો પડે.
આ મહણામાં જાચી છે નહીં તો મોટિયાર તો બનવું છે વળી.
હજી મોટિયાર થાવ છે.
ઘાઘરા લેવા ઘાઘરા.
ઘાઘરા લાય છે ઘાઘરા જો એક નંબર
બતાવો છે
ડોહી ડોહી તો ઘેર ડોહી
ઘાઘરા હે, એક નંબર ઘાઘરા તો ઈહારો
ડોહી સર
માજી માજી માજી.
એક નંબર ઘાઘરો છે જો, એક નંબર ઘાઘરો થાય જો પહેરીને જોવો હોય તોય
હા પહેરી જો
ના ઘાઘરો તો બરોબર છે.
એક નંબર ઘાઘરો છે.
પહેરી ફરો પહેરી ફરો.
બીજા બીજા બતાવો કે બીજા બતાવો?
તમાર ડોહી છે કે પહેરીને ફરે ફુંદડી આમ ગોળ ગોળ ફરે હે
અરે બધા બધા યાર લેવાનો છે નહીં
અરે ના ના બરોબર છે, લેવાનો છે.
તો જ બતાવી. આ બીજો ઘાઘરો જો એક નંબર. હા જો તઈ તારા જો હવે લેવો હોય તો જ કેજો પાછા.
લેવાની પહોંચે તો જ. હા અઢી હજાર
જો એક નંબર
હા
અઢી હજાર
સકા ઘાઘરો આ.
અઢી હજાર તો યાર અલા તા
ઓના પંદરસો.
હા તો આ બધું હતા આ ઘાઘરો જુઓ.
આમ કરો
આ હું લે ખાટ ભાઈ, આ તો આજ ઘાઘરા જેવું છે ને આ.
ના ના, લે લે આજ લે.
અરે આ તો ફાટેલો છે.
નથી ફાટેલો તો એ
એ
આ ફાટેલો, આ ફાટેલો છે.
ડિઝાઇન આવે છે. આમ અત્યારે આવા ઘાઘરા આવા ઘાઘરા ડોહી પહેરશે.
અરે આ જો તમે, આ આ જો.
અરે ડોહી ના હું કઈ આ પેન હું કઈ પેણમાં બેહવાનું છે, ઈ ના પહેરવાનું છે કે
એ ના જોવાનું હતા, બધો ઘાઘરો પહેરાવાનો સક સોચે.
ના ના, આ તો ના પોહાય.
અરે લાવ, ના લાવ હેડો, લાવ હેડો, લઈ લે હેડો, ના દીપો લાવ.
ચાર પાંચ ને ડોલા આ ડોહલું છે કે આ પેલું છે? આ પોચ જ ઘાઘરા જેવું છે ને એ વાયર ઉઠ જાય.
હા હા, તમે વેચ.
એ ઘાઘરા આયા ઘાઘરા
જા આમ આમ એમ
પણ હાલું ડોહી મોનાની ને મારા ડોહીને ગાગરો ગાગરો તો લઈ આલો.
ઘાઘરા લેવા
એ એ પાસ આવજો.
નથી આલવા અમારે ઘાઘરા બાઘરા, અમારે ઘાઘરા હાલવા જ નથી.
નહીં ચાલવા મારા
લેવાના છે ઘાઘરા તમારે?
આલો કાલો યાર. હા, ગાગરો લેવો તું
લેવા તાણે
લેવાય તો લ્યો. તો પછી ફાટેલા છે ને આ છે ને પેલા છે ને
ડોહી.
ફાટેલા છે ને એ બધું ના કરવાનું, નહીં લેવાનું.
જોડે તમારે હું પાસ પહેરવાનું છે ડોહ્યા છે.
લેવા તમારે ડોહી પહેરે કે તો બધા આમ કે ગોમમાં કે આ ડોહી આવો ઘાઘરો લાવી છે શું છે કે
ઓમ
એટલે એક કામ કરજો, પહેરી જજો તમે જોઈ લો.
તઈ પહેરજો તો મને કેવું લાગે છે અમને ખબર પડે.
મારે ઓમ ઓમ કરી કોક કરી ગાગરો તો લેવો પડે, નકર હળજો ડોહી ઘેર ખાવાય નહીં હાલ.
પહેરજો પહેરજો,
હળી આજે કાંઈ છેલી ડોહી છે.
મનમાં હું બાબડ્યા કરો છો ડોહલા?
એટલે ઘાઘરો એક નંબર છે.
કોઈ ના, તમે થોડું વ્યાજબી કરી હોત કે કયું
કોણ પેલા નક્કી તો કરો, પછી વ્યાજ બી કરી આલું છું.
તઈ પહેરી જો, તઈ પહેરી જો, તમારે ડોહી કેવું લાગે છે પહેરવો છે.
પહેરવો છે હું
બીજા છે બીજા બીજા.
હા બધા સીધ કા બતાવે તો યાર.
બીજા નથી, પણ હું શું કહું છું,
હા,
હા
તો ઘાઘરો પહેરો પછી દર્પણમાં હું ચેક કરાવી દઉં તમને.
અરે આ તો ડોહીઓ પહેરી યાર.
તમારે ડોહીને પહેરવાનો તો જોઈ લો કે
તમારે ડોહી પહેરાવાનો તો તમે જોઈ લો કેમ કે છે.
ના ના, બરોબર છે. હા તો કેટલા પૈસા બોલો બોલો.
વળી કીધું તો ખરું અમે
અઢી હજાર છે નાખી અઢી હજાર અને ના પંદરસો.
ઓના પંદરસો.
કારણ કોણ ડિઝાઇન બિઝાઇન છે ને હમણાં જ
પંદરસો ને
ડિઝાઇન ડિઝાઇન એક નંબર છે.
અમેરિકા છે, અમેરિકા છે આ બધું મેલાય છે હમણાં જ બધું લાય.
આમ તો બે લઈ લો યાર, પણ
નવી પેટર્ન આવી છે ઘાઘરાની નવી પેટર્ન.
હા હા
ભાઈ બે લ્યો પણ પૈસા નથી યાર.
બાકી તો મહેનત કરતા પણ લાવજે, લાવ હેડો, મીરા ગા લાવ
એ ભાઈ તું જજે ડોહલા હોય છે. હા નકર હાલ તું બેડી નાખે હમણાં હાલ તને.
ના ના, લો લો,
લાવ તો હેડો પંદરસો આવજો
પંદરસો તો નથી મારા પાસે તો.
તાને.
એક બે ત્રણ ચાર, બસો રૂપિયા છે.
ચાલ
બસ તો બધા ના લાવ
બસ હવે કઈ ના આવે.
ના યાર, હાલો કાલો.
બસ તો બસ ઘાઘરા આપતા હે તો નાળિયા ના આવતું આ બસ
એ બસ થોડી મને નાળીએ અહીંયા ભાઈ, નાળીએ ના બસ તો
અરે પેલા ધરોઈમાં ઘણા વેસો છે, તમે આ ધરો લઈને આયા એવું લાગે.
તો બતાવ નાળિયા ના ધરો ચીલી આવવાનો તને, ધરો ચીલી આવવાનો તો ધરો ચલી આવજે તઈ તાર બસ એમાં પણ નાળિયો ના આવે આવતું હે
હાચી ઉપડો. આ ડોહલું છે કે તમને હાલ ઘાઘરામાં વેટીને ભમાઈ જવાનો સોન. હું કહું છું આ ઘાઘરા વેટીને નથી કશું લેવું ભાઈ, લે
રૂપિયા છે માર પાસે તો.
બસ વાંધો ના આવે.
લે.
હેડો આપણે હેડ.
હા, મને કળવા પાસે જવા દઈએ. ઓહો, રૂપિયા ઘણા
એટલે કળવા આપડે તો હાર હાર બુણીએ નહીં છીએ ને આ તો હવે ઘરા કાઢી મેલી ચાલી હશે.
ઓ હું નહીં છે તાણ હાલ દે, હાલ દે તાણ હાલ દે.
ઓ અમે આપણે શું આ મફતનું છે કે તો લઈને આવ્યા છે.
હા લાય લાય ધરો મફતમાં લે જતો હાલ દે લ્યો આવા બાજુ
અરે ડોહલા, એ ડોહા, અમાય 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 કેટલા ક્યાં પૈસા?
બસ કેટલા કેટલા કેતા હાલ દે તાણ
દસ કે હા હાલી ગયા કે આપણે શું અમે એટલા પૈસા ના.
હાલવો છે.
હા લઈ જાઓ તાન દસ રૂપિયા લાવે.
વીસ બસ મજૂર આપો.
લ્યો તાણે.
હા તો દોઢસો ચાલુ.
દોઢસો ના અઢી હજાર નું છે, કેટલું નુકસાન થાય છે.
બસ હિકી દર્શન વાળી. તાણે
પણ મારે સાપોની જો એક પાછું.
હા તો હેડા પણ હારે એટલા પણ નાળતા મારવા હે.
એ સા પાણી માં અમે ઘેર કરી દઈએ છીએ, તમારે ઘેર આવીએ છીએ.
એવું છે મારે પાંચ રૂપિયા નાડું લેવું પડે કે?
હો એ નાળતા મારામાં
એ નાળ ડોહી ક્યાં છે પેલી આ હુતળી એ બજે
હું તો લાગે છે હે લ્યો.
અરે યાર, આ લ્યો ને મારા પતિ.
લા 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 લ્યો પેલો આ બીજો લેવો છે?
ના, આ મુવાસા ફરતા ના ને આ બાતે આ બા તો કૂતરો કેળ છે, આ બા તો કૂતરો કેળ છે.
બીજો લેવો છે? આ નાળા હા ચીસા લેવો છે. આ લેવો તો નાળા હા
અરે
ના, આ બા તો ઘર જ નહીં પાછો.
ચીસા બો
અરે કૂતરો કૂતરો ના મેં ડુસા ભરી આવ્યા છે.
ચીસા ભરી હસી આવે બે.
ના, આ બાજુ ઘર જ નહીં પાછો, આગળ ના જતા.
અમે કેટલા ફરતા ફરતા એ ઘાઘરા લે,
તાણ હું છે
આ બાજુ થઈને પાછા જતા રહો આમ. આ બાજુ તો ઘર જ નથી.
અમે કેટલી જગ્યાએ ઘાઘરા વેચતા વેચતા આયા છીએ.
ના તમારું ઘરે બાજુ.
ના, એ તો મારે એકલાનું છે, ત્યાં તો હું આવ્યો ને
કૂતરા મન ભાઈ બીવું
હા પેલા ભે હોવો છે દેખાય છે તાન.
એ એ મારું ઘર છે, પણ તમે એ બાજુ તો જતા જ નહીં, કૂતરો છે.
એટલો છે કે
હા તોય ઓટો મારતા આવીએ છે અમે. હો
ઓટો મારતા છે બાજુ.
ના, તો તમે
પોણી પોણી પાવો ફ્રીજ નું ટાઢો
પાણી તો પાવ હેડો ટાઢું પાણી
અરે નથી, આ લાઈટ સારું તો ચાઈ નથી, તે પોણીએ નથી.
હું તાર હેમાર હેતાણો હોય
હાર લ્યો, હોય તાપવા બે હોતા ને તો થોડી
તારે મારે તાણ
મરી જાય તો હેરતા તો.
વાર આ બાજુ જજો છે, પછી પોણી પાણી પીએ. મારે જવું છે.
હાર તણ
હા તો બે લે થોડી વાર પેલો
હેર
એ હાર તો બે હરતા ને આપણે
નાસ્તો કરી લઈએ. પડી
હારું બે હો,
ટિફિન પાણી
કુલા છે નાસ્તો.
નાસ્તો બાસ્તો કરો.
ખાય તો
આ શેફ મરી ગયા તાપનો.
થાકી ગયા ઘાઘરા વેચી વેચીને ધંધો બધો પડે.
આ ધંધો બદલી દેવો પડે
આ તો ઘાઘરામાં તો ના પાલવા.
તાનું.
મારા વળી બસ રૂપિયા ટાળો પડી ગયો. ડોહી કે લાખ રૂપિયા લાખ રૂપિયા હેડો પડી ગયો. ડોહી લે, તને લાયો હું તો વ્યાજમાં પૈસા લાઈન લાયો છું.
લાયા કે
જો લાખ રૂપિયાનો છે પાછું.
હારો તન.
સારું છે કે ડોહી જો ખબર પડે છે ડોહી કે પણ છે આપણે વળી સારું છે.
હા
લે હું ઘૂસી તાને મારે રાતના ઉજાગરો છે ને ચાર વાગે પાણી વાળવા ગયો તો છે.
હારો હારો
હા તો આવા હિજુ બાજુ કરજે.
ઓય મેલો તો બસ મેલો માર હાલ કામ કરવા દે.
અરે આ કોક ડોહી દેખાય છે. અરે માજી
હા
લ્યો ઘાઘરા ઘાઘરા લેવા છે કે
હા ઘાઘરા ઘાઘરા લ્યો ને લોટો પોણી પાજો.
કાગરત લાયા છે મોટો હોહાલ એટલા
આ ઘાઘરો તો અમે ચાલે છે હમણાં.
ઘાઘરા મેલે છે પણ થાકે છે, પોણી પોણી પાજો.
પાણી પાજો,
કેટલા માલે તો
એ તો પોણી પા કે પેલા તો થાક્યા ના તો.
પાણી પાવા બસ પીએ છે.
હા કેટલું હેડ અમે તો થાકી ગયા ને.
ને હા.
લે
હા માજી હાર થઈ ગયો બસ સવારે જીવજો.
અરે મને તો બેહવા દે, પલોઠ વાળીને બેહવા દે મને. હાય ઘાઘરા એ કેટલો શોર લઈને ફરવાના.
હમ આમ બે ત્રણ જ વાગ્યા છે કે જેટલા લઈને નીકળી છે. તમારે લેવો છે ઘાઘરો માજી બીજો?
ના આયરન
એ તો અમે ચાલ્યો પેલા કાકા શું છે પાછો ડોહો.
આ પેલા
કાકો હોય જાય ડોહો
હા હા એ બહુ ડોહો હતો ના કા?
એક ડોહો છે, હે, એક પાયડી એક ડોહો છે એને ચાલે.
તો તો એ તાન કે તું આ બાજુ આવતા હતા પણ આપણે તો આ બાજુ આયા તા હોય.
આયા છે તાણે.
લેવો છે તમારો બીજો ઘાઘરો? એ બધો હાલે પણ આ બો આ તો ખાલી બહુ રૂપિયા માલે,
ના, આવો પણ કેટલા મળે એમ કે છે? કેટલા?
બહુ વાળો ઘાઘરો થતો.
બહુ રૂપિયા. અને આ રહ્યો ને આ મોઘો છે ને, આ લેવો હોય તો
બાબા માલે છે એમ કે?
હા, મોકો છે, લેવો છે.
લેવો છે આબો?
ના ના, આવો બસ.
હા, સર બહુ વાળો છો. લેવો એટલે લેવા અમે તાર નામ જીએ તાને.
હા, લેવો હોય લે લે.
હાર.
હા, બહુ વાળો છે તો.
લેડો તાણ.
હા.
ડોહાને લાખ રૂપિયાનો ઘાઘરો લાવવાનું કે તને દસ રૂપિયા વાળો હારસ.
ઘાઘરા આયા ઘાઘરા.
ડોહાને તો કોમ લે જ મત.
ઘાઘરા લેજો.
ડોહા, ડોહા, એ ડોહા,
ઘાઘરા.
હમ હું સાવ ઊંઘવા દે કે મારે રાત તો ઉજાગરો છે ને.
ઉભા રહો. આ ઘાઘરો કેટલા વાળો હતો એ?
આ તો લાખ રૂપિયાનો ઘાઘરો છે.
આ તો લાખ રૂપિયાનો બહુ રૂપિયાનો ઘાઘરો છે ને.
અરે વ્યાજવા લાવ્યો પેલા જોરુભા પાંચી ને આ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આવ્યો.
તમે લાખ રૂપિયાનો ઘાઘરો લાવવાનું કે તને બહુ વાળો તમે લાવ્યા છે?
શાંતિ છે ઊંઘવાય નહીં દેતી, ઊંઘવા તો દે.
મન પેલા હમણાં ભેગા થયા ઘાઘરા વાળા.
કોણ?
ઘાઘરો વાળા.
અરે ઘાઘરા વાળા તો હું ના કીધું હોય શું છે યાર. ઘાઘરા વાળા તો હું ના કીધું કોઈ કૂતરો છે ને આગળ કોઈ ઘર નથી. આ શું છું આવી ગયા? આ તો લાખ રૂપિયા લાવ્યો છો એ તો ફેરિયા તો તને ખાલી એમ નામ છેતરતા. હ
બસો રૂપિયાનો છે એમ કે તમે એકે સામે જાણે છે હમણાં પેલા કાકાને.
ના ના, આ તો હું જઈ બજારમાં જઈને લઈ આવ્યો.
એને આલે તો એમ કે બસો રૂપિયામાં તમે લાખ રૂપિયાનો ઘાઘરો લાવવાનું કીધું ને.
ડોહી તો.